નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે ખેડૂતો લોનની માફીના સમાચાર દેશના ખેડૂતો સંકટમાં હતા ખેડૂતો દેવા ડૂબેલા હતા અને આત્મહત્યા કરી રહ્યા હતા આવા સમયે ડોક્ટર મન મોહનસિંહે સરકારે દેવા ડૂબેલા ખેડૂતોને રાહત આપવા માટે ઐતિહાસિક નિર્ણય લીધો હતો યુપીએ સરકારે સાઠ હજાર કરોડ કૃષિ ઋણ લોન માફીની જાહેરાત કરી હતી વર્ષ બે હજાર આઠમાં દેશના લાખો ખેડૂતને કૃષિ ઋણ માફનો લાભ મળ્યો હતો વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે ખેડૂતોના ઇતના યોજના શરૂ ખેડૂતો માટે ખુશખબર એક મહિના માટે ખુલ્લું મૂકાય આ ખેડૂત પોર્ટલ પશુધન વીમા સહાય યોજનાને લઈને અરજી ખુલ્લી મુકાઈ ખેડૂતોને એક જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી સુધી કરી શકશે અરજી વધુ આગળ વાત કરીએ કે બે હજાર પચીસમાં મોટો ફાયદો બે હજાર પચીસમાં એસટી બસમાં મુસાફરો ક્યુઆર કોડ સ્કેન કરીને યુપીઆઈથી પેમેન્ટ કરી શકશો જાન્યુઆરી બે હજાર પચીસમાં મહિનાથી પ્રારંભિક ધોરણે વ્યવસ્થા શરૂ કરવામાં આવશે છૂટક પૈસાની છૂટ છૂટકમાંથી મુસાફરોને રાહત મળશે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે બે હજાર પચીસમાં મોટો ફેરફાર આધાર કાર્ડ માટે વર્ષ બે હજાર પચીસમાં આધાર કાર્ડ બનાવવાનું અઘરું બનશે આધાર કાર્ડ બનાવવા એકસો એંશી દિવસનો સમય લાગશે પાસપોટની જેમ આધાર કાર્ડ પણ વેરિફિકેશન કરવાનું રહેશે નવા આધાર કાર્ડ માટે અરજી કરનાર વ્યક્તિનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અઢાર વર્ષની ઉંમરે પૂરી કરનાર યુવાનો માટે પ્રક્રિયા લાગુ થશે વધુ આગળ વાત કરીએ કે બે હજાર પચીસમાં એક જ આધાર કાર્ડથી નવથી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિને પચાસ હજારને લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા બીજા ના સરકારી આઈડીનો ઉપયોગ કરતો જણાશે તો તેમને ત્રણ વર્ષની જેલ થશે અને પચાસ લાખનો દંડ કરનારોમાં આવશે નવો ફાયદો લાગુ થશે વધુ આગળ વાત કરીએ કે બે હજાર પચીસમાં મોટા ફેરફાર વર્ષ બે હજાર પચીસના ડિસેમ્બર મહિના સુધીમાં ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે જ વીજળી પાવર આપવામાં આવશે ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે મુખ્યમંત્રી ભૂ મોટી જાહેરાત કરી છે વધુ આગળ વાત કરીએ કે સાઠ વર્ષની કે તે વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધના લોકોને એક હજાર રૂપિયા સાહીઠથી સિત્તેર વર્ષ અને એંસી વર્ષની વધારે ઉંમરના લોકોને બાર હજાર બારસો ને પચાસ રૂપિયાની માર્ષિક અવશ્ય વર્ષ બે હજાર ચોવીસમાં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ ચૂકવવામાં આવશે વધુ આગળ મહત્ત્વની વાત કરી કે બે હજાર પચીસમાં કાર્ડનો મોટો ફાયદો જો તમે બીપીએલ એપીએલ કે એ એ વાય ધરાવો છો કાર્ડમાં છ મહિના સુધી અનાજ લેવા નથી જતા તો તમને અનાજ મળવાનું બંધ કરી દેવામાં આવશે એટલે કે તમારું કાર્ડ સાયનલ કરી દેવામાં આવશે તો વર્ષ બે હજાર પચીસમાં આવા સાયન કરેલા કાર્ડ ફરી શરૂ કરવામાં આવે તો અનાજ આપવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે મફતમાં સ્માર્ટ વીજ મીટર લાગશે વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યો છે કે ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટર લગાવવામાં આવશે સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણ મહિના શરૂ થશે જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો રહેશે નહીં દરેક સ્માર્ટ મીટર ન નવ હજાર સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલયે વીજ વિતર કંપનીઓને ચૂકવવું પડશે વધુ આગળમાં વાત કરીએ કે બે હજાર પચીસમાં રેશન કાર્ડનો મોટો ફાયદો એનએફએસએ કાર્ડ માટે આવક મર્યાદા દોઢથી બે લાખ કરવામાં સરકારને વિચારણા કરી રહી છે હાલ આવક મર્યાદા એક લાખ છે સરકારના આવક મર્યાદા વધારવામાં નિર્ણય બાદ કાર્ડ ડોલરની સંખ્યા વધશે અને વધારા ખેડૂતો લાભાર્થી અને એમને રેશન કાર્ડ કાઢી આપવામાં આવશે ચૂંટણી આવતા નવો નિર્ણય જાહેર કરવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે એક જાન્યુઆરીથી થશે મોટા ફેરફાર એલપીજીના ભાવ દર મહિનાની પ્રથમ તારીખની જેમ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓનો રસોડા અને કોમર્શિયલ એલપીજી ગેસમાં ભાવમાં સુધારો કરશે અને નવા દરો જાહેર કરશે કંપનીઓએ છેલ્લા કેટલાક સમયથી ઓગણીસ કિલોનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘણા ફેરફાર કર્યા છે પરંતુ દેશમાં ચૌદ કિલોનો કિચન સિલિન્ડરની કિંમતનો લાંબા સમયથી સ્થિર છે આવી સ્થિતિમાં આ વખતે લોકો તેની કિંમતમાં ફેરફાર આશા રાખી રહ્યા છે આ સિવાય ફ્યુઅલની કિંમતમાં પણ ફેરફાર જોવા મળી રહ્યો છે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે વાહન ચાલકો ધ્યાન આપે મોટર ક્વિટર રૂલ્સ ઓગણીસો નેવ્યાસી સ્પષ્ટપણે જણાવે છે કે કોઈ પણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા નંબર પ્લેટ પર કોઈપણ પ્રકારનું સ્ટીકર અથવા લેબલ ચોંટાડી શકશે નહીં તે ગુનાના દાયરામાં આવે છે વાહનોના કાચ કે બોડી પર કોઈપણ પ્રકારનું સ્ટીકર લગાવવા પર એક હજાર રૂપિયાનું ચલણ છે પોચ હજાર રૂપિયાનું ચલણ જોઈ રહ્યું છે સ્ટીકરો અથવા લેબલ માટે વિવિધ રાજ્યો સમાંતરે માર્ગદર્શિકા પણ જાહેર કરે છે વધુ આગળ મતોની વાત કરી કે જમીન રિસર્વે ભૂલોને લઈને સરકારનો મોટો નિર્ણય ગુજરાતમાં જમીન રિસર્વે ભૂલોને લઈને સરકારનો મહત્ત્વનો નિર્ણય સામે આવ્યો છે જમીનના રેકોર્ડ રિસર્વે પ્રોબ્લેમ્સની ક્ષતિ માટે નિર્ણય લેવામાં આવી રહ્યો છે ક્ષતિ દૂર કરવા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અરજી કરી શકાય છે સતીનો દૂર કરવા માટે એક વર્ષનો સમય વધારો છે સાથે સાથે ખેડૂતો ભારે વિવિધ બાદ સરકાર મુદત વધારી વધારી રહી છે અને રિસર્વેની કામગીરી માટે અનેક પ્રકારોની ભૂલ પણ સામે આવે છે મહત્વની વાત કરીએ કે બે હજાર રૂપિયાનો અપદાની રાહ પૂરી આ તારીખે ખાતામાં આવશે પૈસા તારીખ નહોતી લેજો ખેડૂતોને લઈને એક મહત્ત્વનો સમાચાર સામે આવ્યા છે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજ યોજના શરૂ કરવામાં આવી હતી દેશના તેર કરોડ વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે આ યોજના હેઠળ સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિકે છ હજાર રૂપિયા આપે છે અને ડીબીટી એટલે કે ડાયરેક બેનેટિફીટ ટ્રાન્સફર હેઠળ લાભની રકમ સીધી ખેડૂતના ખાતામાં મોકલે છે આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા મોકલવામાં આવે છે આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધી અઢારમો અફ્ધો બહાર પાડવામાં આવ્યો છે હવે દેશના કરોડો ખેડૂતને ઓગણીસમાં અપદાનની રાહત જોઈ નહીં રહ્યા છે પરંતુ દેશના ઘણા ખેડૂતો અપદાનનો લાભ મેળવી શકતા નથી વધુ આગળ મહત્ત્વની વાત કરી કે કાર્ડ ધારકોને ધ્યાન આપે સરકારે દેશભરમાંથી પોઈન્ટ પોઈન્ટ આઠ કરોડ નકલી કાર્ડ રદ કર્યા છે ઘણા કાર્ડ ધારકોને તેમનું કેવાય સી ન કરાયું હતું ઘણા લોકો નકલી રેશન કાર્ડ બનાવીને સરકારની યોજનાનો લાભ લઈ લે લઈ લેતા હતા તમામ રેશન ધારકનું ઈ કે વાયસી કરાવતું ફરજિયાત છે કેન્દ્ર સરકારે આપી માહિતી જણાવ્યા મુજબ પીડીએસ સિસ્ટમમાં ઘણા ફેરફાર સામે સુધારો કરીને આધાર દ્વારા અને ડિજિટલાઇઝની ઈ કેવાય વેરિફિકેશન કરીને કુલ પોંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડને રદ કર્યા છે વીસ પોઈન્ટ ચાર કરોડ કાર્ડ ડિજિટલ થયા અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા લાભાર્થીઓની ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી રહી છે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે આધાર કાર્ડના અપડેટ નિયમ વધુ પડતા ફોલ્ટ રોકવા આધાર કાર્ડ સિસ્ટમ નામ બદલાવે કે સુધારવાની પ્રક્રિયા પડેલા કરતાં કઠિન બનાવવામાં આવી રહી છે હવે આધાર નામ ફેરફાર કરવા માટે ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે તમે આધાર કાર્ડમાં પછી ભલે આખું નામ બદલો કે પછી નામ કેટલાક શરમાં ફેરફાર કરો છો એ કે થોડો ઘણો સુધારો કરવા માગો છો બંને પરિસ્થિતિમાં તમને ગેજેટ નોટિફિકેશનની જરૂર પડશે ગેજેટ નોટિફિકેશન સાથે ગ્રાહકોને પોતાનો કોઈ બીજો આઈડી પ્રૂફ પણ જમા કરવાનો જરૂર રહેશે બીજા આઈડી પ્રૂફમાં આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે આ માટે પાન કાર્ડ વોટર આઈડી ડ્રાઇવિંગ લાઇસન્સ સર્વિસ આઈડી અને કાર્ડ અને પાસપોર્ટનો ઉપયોગ કરી શકો છો વધુ આગળ વાત કરીએ કે ખેડૂતના હિતના મોટો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે જે ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહ્યું હોય જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ દવે ખેડૂતો ડોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે એક પોચ બે હજાર ઓગણીસો સાહીઠથી અત્યાર સુધી જેમની જમીન સંપાદિત થઈ હોય તેવા કલેક્ટરની અરજી કરીને પ્રમાણપત્ર મેળવી શકશે કલેક્ટર ખરાઈ કરી પ્રમાણપત્ર આપશે આવું પ્રમાણપત્ર મળ્યા ત્રણ વર્ષ જે ખેડૂતોને જમીનની ખરીદી કરી લેવાનું રહેશે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે જમીનનું પણ આધાર કાર્ડ બનશે હત્યાવી રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોનું અંદર ભૂ આધાર રદ લાગુ કરવામાં આવી રહ્યું છે જ્યારે મિત્રો આ આધાર કાર્ડની જેમ આધાર કાર્ડની જેમ જે બનાવવામાં આવશે જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાઓનો કોડ હશે રાજ્યોનો કોડ હશે ઉપ ઉપજિલાઓનો કોડ હશે આ સિવાય ગામડાઓનો પણ કોડ સામેલ થશે જે ખાસ વિસ્તાર હશે જે જમીન પ્લોટ હશે તેનું માપ લેવામાં આવશે અને અત્યાર પછી એક આઈડી નંબર આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે જો જમીન તબદીલ કરવામાં આવશે અથવા તો વિભાજીત કરવામાં આવશે પણ નંબર સમાન રહેશે જ્યારે મિત્રો તમે જણાવી દઈએ કે ખાસ ટેકનોલોજી દ્વારા એટલે કે જીપીસીના માધ્યમથી જમીન છે પ્લોટ છે એનું એક માપ લેવામાં આવશે ત્યાર પછી પ્લોટની માલિક એમની ટોટલ ડિજિટલ લેવામાં આવશે અને ત્યાર પછી એક ચૌદ અંકોનો જી આતન આધાર નંબર જનરેટ થશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે અને આ નંબર નાખતાની સાથે જે જમીન હશે તેની તમામ ડિટેલ આવી જશે આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ આપ આવનારા દિવસોમાં અંદર બનાવવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે ચપટ પતાવી લેજો બેંકના કામકાજ જાન્યુઆરીમાં ચાર કે પોંચ નહીં પણ પંદર દિવસે બેંકમાં રહેશે બંધ બેંક વિઝર માટે મહત્વના સમાચાર છે જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ કામ હોય તો તરત જ કરી લેજો કારણ કે જાન્યુઆરી મહિનામાં બેંકો ચૌદથી પંદર દિવસ બંધ રહેવાની છે જો તમે તેના દર અઠવાડિયે બીજા અને ચોથા શનિવાર તેમજ સાપ્તાહિક રજા રવિવારનો સમાવેશ થાય છે જો કે આ આરબીઆઈની સત્તાવારમાં યાદી હજુ બહાર પાડવામાં આવી નથી વધુ આગળ મહત્વની વાત કરીએ ખેડૂતોને એક્ટર દેટ વીસ હજાર રૂપિયાની સહાય રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપવા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કરીને વિના ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોના પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી રહી છે આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચ થતાં શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્વ વીસ હજાર રૂપિયાની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપાત્રમાં ત્રણ પોઈન્ટ એક હજાર રૂપિયા લાખની રકમ ફાળવવામાં આવી રહી છે છેલ્લે મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડ ખુશ ખબર આવી નવા નિયમો હેઠળ નાગરિકોને દર વર્ષે આધાર કાર્ડમાં તેમની માહિતી અપડેટ કરવી પડશે કેન્દ્ર સરકારે દેશભરમાં આધાર કાર્ડ ગ્રાહકો માટે મોટી રાહત આપી છે સરકારે ફરી એકવાર મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવાઈ છે મફત આધાર કાર્ડ અપડેટની તારીખ ચૌદ ડિસેમ્બર બે ચોવીસ હતી જે હવે વધારીને ચૌદ જૂન બે હજાર પચીસ કરવામાં આવી રહી છે